નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ સ્વાસ્થ્ય જાણકારી ઉપર. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી પાંચ રાશિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમનું ભવિષ્ય ભાદરવા મહિનામાં બદલાઈ જશે. હા મિત્રો, અને જો તમે અમારી ચેનલમાં અત્યાર સુધી નવા છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમને બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો, જેથી આપને તમારી રાશિ પ્રમાણે તમારો જવાબ મળી જાય. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ અને બધાને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો. મિત્રો, ભાદરવા મહિના દરમિયાન કેટલીક રાશિઓમાં મહત્વપૂર્ણ પરિવર્તનો જોવા મળશે. ભાદરવા મહિનામાં અમુક ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થવાથી લોકોના જીવનમાં વિવિધ ક્ષેત્રોમાં તે અસર કરશે અને જેના લીધે તેમના જીવનમાં રોજગાર, વ્યવસાય, વ્યવહારિક જીવનમાં પરિવર્તનો આવશે. મિત્રો, અહીં પાંચ રાશિઓ અને તેમની જિંદગીમાં આ મહિને થતા ફેરફારોની વાત કરવામાં આવી છે. તો મિત્રો, નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક છે વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દો કે આ મહિનો એટલે કે ભાદરવો મહિનો વૃષભ રાશિના લોકો માટે નાણાકીય રીતે સકારાત્મક સાબિત થવા જઈ રહ્યો છે. તેમની આર્થિક સ્થિતિમાં પણ પહેલા કરતા ઘણો સુધારો જોવા મળશે. આ ઉપરાંત જૂના રોકાણો ફળ આપશે અને નવું મૂડી રોકાણ કરવા માટે પણ આ શ્રેષ્ઠ સમય છે. જોકે વૃષભ રાશિના જાતકોને ખર્ચ અને બચત વચ્ચે યોગ્ય સમતુલન જાળવવું જરૂરી રહેશે. તેમને ખર્ચ કરવામાં ધ્યાન રાખવું પડશે. આ ઉપરાંત તેમને સાઈડમાં બચત કરવી પણ શરૂઆત કરવી પડશે. આ ઉપરાંત કારકિર્દી અને વ્યવસાયિક ક્ષેત્રમાં પ્રગતિની તકો પણ જોવા મળશે. નંબર બે છે કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિના જાતકોને જણાવી દો કે કર્ક રાશિના લોકો માટે ભાદરવા મહિનો સંબંધોમાં સુધારો લાવનારો સમય એટલે કે મહિનો સાબિત થશે.
પારિવારિક જીવનમાં શાંતિ અને સહકારનો અનુભવ તેમને થશે. અને જો મિત્રો તમે નવા સંબંધોની શોધમાં છો તો આ મહિનો તમને અનુકૂળ સાબિત થઈ શકે છે. જો તમે લગ્ન કરવા જઈ રહ્યા છો તો તમારા માટે આ સમય દરમિયાન વ્યક્તિ ગોતવું શ્રેષ્ઠ સમય એટલે કે શ્રેષ્ઠ રહેશે. આ ઉપરાંત કારકિર્દીમાં પણ તમને પ્રગતિ માટે સારો સમય મળી રહેશે. નંબર ત્રણ છે કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દો કે આ મહિનો એટલે કે ભાદરવો મહિનો કન્યા રાશિના જાતકો માટે કારકિર્દી અને નોકરીમાં મોટી ફેરફારો લાવવાનો સમય હશે. આ ઉપરાંત નવા પ્રોજેક્ટ્સ અને નવી જવાબદારીઓ તેમને મળશે, જે તમારી સિદ્ધિઓમાં વધારો કરશે મિત્રો. પરંતુ તેમને આરોગ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે. તેમને પોતાના શરીરની કાળજી રાખવી પડશે. બીજી તરફ જોઈએ તો તેમને કામનો બોજ સમજી વિચારીને સંભાળવો પડશે અને તેમને નોકરી અથવા ધંધામાં કામનું સંતુલન જાળવી રાખવું પડશે. નંબર ચાર છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિના જાતકોને જણાવી દો કે ધન રાશિના લોકો માટે ભાદરવો મહિનો શિક્ષણ અને આધ્યાત્મિક વિકાસ માટે ઉત્તમ સાબિત થવા જઈ રહ્યો છે. ઉચ્ચ અભ્યાસ અને નવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય આ શ્રેષ્ઠ માનવામાં આવશે. આ ઉપરાંત શિક્ષણ અને જ્ઞાનની દુનિયામાં તમને નવા અવસરો મળવા જઈ રહ્યા છે, જે ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. ઉપરાંત જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને અભ્યાસ કરવા ઈચ્છી રહ્યા છે તેમને પણ વિદેશ જવાના યોગ બની રહ્યા છે. મિત્રો, આગળની રાશિ જોઈએ નંબર પાંચમાં. તો નંબર પાંચમાં છે મકર રાશિ. હા મિત્રો, તો મકર રાશિના જાતકોને જણાવી દો કે મકર રાશિના લોકો માટે ભાદરવા મહિનો કારકિર્દી અને વ્યવસાયમાં નવી શરૂઆત માટેનો ઉત્તમ મહિનો છે. આ ઉપરાંત નવા પ્રોજેક્ટ્સ અને નવા સંકલ્પોથી આગળ વધવાની તક મળશે. તમે નોકરી અથવા વ્યવસાયમાં નવી શરૂઆત કરી શકશો. ઉપરાંત નવો રોજગાર ખોલવા માટે પણ આ શ્રેષ્ઠ સમય રહેશે તમારા માટે.
પરિશ્રમનું ફળ એટલે કે પરિશ્રમનું ફળ તમને મળી શકે છે. અને તમે મિત્રો લાંબા સમયથી જે કામ કરી રહ્યા હતા તેમાં નોકરી હોય કે રોજગાર એટલે કે ધંધો, તેમાં તમને સફળતા અવશ્ય મળશે. તો મિત્રો, આ હતી જે પાંચ રાશિ જેમનું ભવિષ્ય આ મહિનામાં એટલે કે ભાદરવામાં બદલાઈ જવાનું છે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂર જણાવજો. અને મિત્રો, વિડીયોને એકવાર લાઈક અવશ્ય કરજો. તમારી એક લાઈક અમને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત કરશે. આ તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી તમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. અને હા મિત્રો, બધાને એક નમ્ર વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખી દેજો, જેથી મહાદેવની કૃપા તમારા પર બની રહે. તો મિત્રો, આ વિડીયો અહીં સુધી જ હતો. તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. બધાનો ધન્યવાદ અને બધાએ આ વિડીયોને અંત સુધી નિહાળ્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.